વડોદરા શહેરના વોર્ડ નંબર નવના ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના મંત્રી અને પૂર્વ પ્રમુખ ગૌરાંગ પઢિયાર પર બુધવારે મોડી રાત્રે ઘરની બહાર જ ચાર માથાભારે તત્વોએ ચપ્પા વડે હુમલો કર્યો હતો, જેમાં ગંભીર ઘાયલ ગૌરાંગ પઢિયારને સારવાર માટે ભાઈલાલ અમીન હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ ગોરવા પોલીસે તમામ ચાર આરોપીઓની મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. વડોદરા શહેરના સમતા સ્થિત આકાર કોમ્પ્લેક્સમાં રહેતા ગૌરાંગ પઢિયાર વોર્ડ નંબર નવના ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના મંત્રી તરીકે હોદ્દો ધરાવે છે. આ ઉપરાંત તેઓ વાઘોડિયા બ્રિજ પાસે બાપુ ચિકન હોટલ નામની દુકાન પણ ચલાવી રહી છે. આરોપીઓ એક ફોર્ચ્યુનર કાર અને અન્ય એક કારમાં સવાર થઈને ગૌરાંગના ઘરે પહોંચી ગયા હતા અને શક્તિસિંહે ગૌરાંગને ઘરની બહાર બોલાવીને ધમકી આપી હતી અને એમ જણાવીને માથાના ભાગે અને છાતીના ભાગે મુક્કા પણ માર્યા હતા. જ્યારે તેની સાથે આવેલા બીજા ત્રણ આરોપીઓ પણ ગૌરાંગને પકડીને ઢોર માર મારવા લાગ્યા હતા. આરોપીઓ પાસેથી ગૌરાંગને છોડાવીને નજીકની ઓમ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર કરીને ભાઈલાલ અમીન હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. ફરિયાદી ગૌરાંગ પઢિયારના ઘરે જઈને તેના પર ચપ્પા વડે હુમલો કરનારા ચારે હુમલાખોરોને ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યા હતા. જ્યારે ગુનામાં ઉપયોગમાં લેવાયેલી ફોર્ચ્યુનર સહિત બે કાર અને હથિયાર પણ કબજે લેવામાં આવ્યું હતું.